કેમ છો મારા વાલા વિદ્યાર્થી મિત્રો? હું છું ભદ્રેશિયા પરવેશની. આ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે લઈને આવ્યા છીએ આદેશની રીત. તો દ્વિચલ સુરેખ સમીકરણમાં જ્યારે આપણે બે ચલની કિંમત શોધવાની હોય તો ત્યારે આપણે આદેશની રીતની મદદથી પણ દાખલો ગણી શકીએ છીએ. તો ચાલો આપણે આજે આદેશની રીત શીખવાની છે, એની આપણે શરૂઆત કરીએ છીએ. તો આદેશની રીતમાં આપણને શું આપીએ છીએ? બે સમીકરણ આપ્યા છે. હવે આ બે સમીકરણમાં આપણે ચલ એક્સ વાયની કિંમત શું શોધવાની છે. તો સૌપ્રથમ જ્યારે આપણે એક્સ વાયની કિંમત શોધવાની હોય ત્યારે કોઈ પણ એક સમીકરણમાંથી આપણે એક ચલને કર્તા બનાવવાનો છે. હવે તમને પ્રશ્ન થાય, કર્તા બનાવવું એટલે શું? કર્તા બનાવવું એટલે કે કોઈ પણ એક ચલને એકલો કરી નાખવાનો. એકલો એટલે ચલ એક જ હોવો જોઈએ, એની સાથે કોઈ પણ જાતની રકમ હોવી જોઈએ નહીં. તો હું ગણું, તમે જુઓ એકવાર. આપેલ સમીકરણમાં આને આપણે કહી દેવી સમીકરણ એક અને આને કહી દેવી સમીકરણ બે. હવે બોલો, સમીકરણ એકમાં તમે કર્તા બનાવી શકો અને સમીકરણ બે માં કોઈ પણ ચલને કર્તા બનાવી શકો. પહેલા જોવાનું કયું સમીકરણ નાનું છે. તો આ સમીકરણ આ નાનું છે, તો આપણે લખી અહીં એક્સ ઓછા વાય બરાબર ચાર. આ બે ચલમાંથી તમે કોઈ પણ એક ચલને કર્તા બનાવી શકો. કર્તા બનાવો એટલે એકલો કરી નાખવાનો ચલને. તો એક્સ ને કર્તા બનાવવું તો ઓછા વાય આ બાજુ જાય તો કેવા થઈ જાય? વત્તા વાય. તો આ એક્સ એકલો બની જાય છે, તો એક્સ ની કિંમત મને શું મળી? ચાર વત્તા વાય. હવે જે સમીકરણમાં આપણે કર્તા બનાવ્યું હોય, માની લો કે સમીકરણ બે માં આપણે કર્તા બનાવ્યું છે, તો એની કિંમત આપણે એને સમીકરણમાં નથી મૂકવાની, પરંતુ જે સમીકરણમાં આપણે જેને કર્તા નથી બનાવ્યું એના સિવાયના સમીકરણમાં એની આપણે કિંમત મૂકવાની છે. તો આ કિંમત આપણે આ પહેલા સમીકરણમાં મૂકશું. તો એટલે કે એક્સ ની કિંમત સમીકરણ એકમાં મૂકતા, તો સમીકરણ એક આપણી પાસે શું છે? એક્સ વત્તા વાય બરાબર ચૌદ. આપણને એક્સ ની કિંમત શું મળી છે? ચાર વત્તા વાય. ચાર વત્તા વાય આપણે મૂકી દેવી. આ વાય તો છે જ. હવે જો આપણે આનું સાદું રૂપ આપવાનું છે. ચાર ના ચાર, વાય ને વાય કેટલા થઈ જાય? બે વાય બરાબર ચૌદ. ચાર વત્તા છે, આ બાજુ લાવી તો કેવા થાય છે? ઓછા. ઓછા ચાર. ચૌદમાંથી ચાર જાય કેટલા વધે? દસ. બે ગુણાકારમાં આ બાજુ લઈ જાય તો ભાગાકારમાં દસ ભાગ્યા બે કરો. દસ ભાગ્યા બે કરો તો આપણને કેટલા મળે? પાંચ. તો વાયની કિંમત મિત્રો આપણને કેટલી મળે છે? પાંચ મળે છે. હવે આ વાયની કિંમત કોઈ પણ સમીકરણમાં મૂકી દો એટલે આપણને કેની મળી જાય? એક્સ ની કિંમત મળશે. તો આ લખી વાયની કિંમત સમીકરણ બે માં મૂકતા સમીકરણ બે શું છે? એક્સ ઓછા વાય બરાબર ચાર. આપણને વાય બરાબર કેટલા મળ્યા? પાંચ. તો વાય બરાબર પાંચ મૂકી, ઓછા પાંચ આ બાજુ જાય તો વત્તા પાંચ. એક્સ બરાબર આપણને કેટલા મળે છે? નવ મળે છે. તો આપણને આ સમીકરણમાં એક્સ અને વાયની બંનેની કિંમત આપણને મળી ગઈ છે. હવે જો મિત્રો આવો જ બીજો તમારે દાખલો ગણવો હોય તો બીજું આવું એક સમીકરણ તમને આપી દઉં, એક વત્તા એક્સ વત્તા વાય બરાબર દસ અને એક્સ ઓછા વાય બરાબર છ. આ દાખલો ગણવાની મિત્રો તમે ટ્રાય કરી શકો છો. બીજો દાખલો, હવે જો આ સમીકરણમાં કેવા હતા? સામાન્ય ચલ હતા, અને આ સમીકરણમાં તમે જુઓ તો થોડીક મોટી રકમ છે. તો આવી રકમ વાળા દાખલા આવે તો શું કરવું? તો આમાં પણ આ જ નિયમ છે, ગમે એકને કર્તા બનાવો. આને હું કહી દઉં છું સમીકરણ એક, આને કહી દઉં સમીકરણ બે. સમીકરણ એક માટે આપણે કર્તા બનાવી શકીએ, સમીકરણ બે માટે બનાવી શકીએ. અહીંયા આ સમીકરણ મને થોડુંક નાનું લાગે છે તો એમાં હું કર્તા બનાવું છું. તો સમીકરણ બે માટે તો બે એક્સ ઓછા ત્રણ વાય બરાબર ચૌદ. કોઈ પણ એક સંખ્યાને કર્તા બનાવીએ, બે આપણે એક્સ ને કર્તા બનાવવો છે, ઓછા ત્રણ વાય છે, આ બાજુ જાય તો વત્તા ત્રણ વાય થઈ જશે, બે ગુણાકારમાં આ બાજુ જાય તો ભાગાકારમાં, ચૌદ વત્તા ત્રણ વાય છેદમાં બે. એક્સની કિંમત કેવી મળી આપણને? આવી કંઈક મળે છે. આપણે સમીકરણ બે માં કર્તા બનાવ્યું છે તો સમીકરણની આ જે એક્સની કિંમત સમીકરણ એકમાં મૂકશું. એટલે કે એક્સની કિંમત સમીકરણ એકમાં મૂકતા સમીકરણ એક આપણી પાસે શું છે? ત્રણ એક્સ વત્તા પાંચ વાય બરાબર એકવીસ. એક્સ બરાબર ચૌદ વત્તા ત્રણ વાય છેદમાં બે છે, આપણે મૂકી દઈશું ચૌદ વત્તા ત્રણ વાય છેદમાં બે, અહીંયા આપણે વત્તા પાંચ વાય મૂકી દેવી બરાબર એકવીસ. હવે જો મિત્રો આનું આપણે સાદું રૂપ આપવાનું છે. હવે એક વસ્તુ ધ્યાન રાખવાની કે આ વસ્તુ આ ત્રણ આની સાથે ભાગાકારમાં છે અને ઉપર ગુણાકારમાં છે. તો પહેલા આપણે ગુણી નાખી, ચૌદ તરી બેતાલીસ, ત્રણ તરી નવ વાય, વત્તે વત્તે વત્તા, છેદમાં બે તો છેદ, વત્તા પાંચ વાય બરાબર એકવીસ. હવે ઘણા મિત્રો શું કરતા, બે ભાગાકારમાં છે ડાયરેક્ટ અહીં ગુણાકારમાં લઈ લેતા હોય છે, પણ ન આપણે એ લઈ શકતા નથી. કેમ? કારણ કે આ વત્તાનું હજુ સંબંધ છે એટલા માટે. આના છેદમાં કંઈ ન હોય તો એક છેદ આપણે શું કરવા પડે મિત્રો? સરખા કરવા પડે. તો છેદ સરખા કરી તો આપણે શું કરી, અપૂર્ણાંક વાળો અહીં સરવાળો લઈ શકાય છે. આમ આનો આ સાઈડ ગુણાકાર, આનો સાઈડ ગુણાકાર, નીચેનો ગુણાકાર. તો પેલા બે એકા બે, એક ઉપર ગુણાય આ બે રકમ સાથે તો એટલા જ આવે બેતાલીસ વત્તા નવ વાય વત્તા બે પંચા દસ વાય બરાબર એકવીસ. બરોબર, આપણે અપૂર્ણાંક વાળો સરવાળો કર્યો છે. જો ન આવડતો તો વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં લિંક એ પણ આપી દઈશ, તમે વીડિયો જોઈ લેજો. હવે તમે હજી આપણે આનું સાદુરૂપ આપવાનું છે. બે ભાગાકારમાં છે, આ બાજુ લાવી તો ગુણાકારમાં આવે. અહીં લખી બેતાલીસ વત્તા નવ વાય વત્તા દસ વાય, બે આમ જાય તો શું થશે? એકવીસ ગુણ્યા બે કરો એટલે કેટલા થઈ જાય? બેતાલીસ. કારણ કે ભાગાકારની રકમ આ બાજુ આવે તો ગુણાકારમાં આવે. હવે બેતાલીસ, નવ વાય ને દસ વાય કેટલા થશે મિત્રો? તો ઓગણીસ વાય થશે. બેતાલીસ, આ બેતાલીસ વત્તા આ બાજુ લાવી તો કેવા થઈ જશે? ઓછા ઓગણીસ વાય. બેતાલીસમાંથી બેતાલીસ જાય તો જીરો, ઓગણીસ ગુણાકારમાં આમ લઈ જાય તો ભાગાકારમાં, જીરો ભાગ્યા ઓગણીસ કરો તો જીરો. તો વાયની કિંમત મને કેટલી મિત્રો મળે છે? જીરો મળે છે. હવે વાયની કિંમત કોઈ પણ સમીકરણમાં મૂકીએ તો આપણને એક્સની કિંમત મળી જાય. તો આપણે વાયની કિંમત બોલો કયા સમીકરણમાં મૂકવી છે, પહેલા કે બીજા? બીજામાં મૂકી, નાનું છે એટલા માટે. વાયની કિંમત સમીકરણ બે માં મૂકતા, વાયની કિંમત સમીકરણ બે માં મૂકતા, તો સમીકરણ બે શું છે? બે એક્સ ઓછા ત્રણ વાય બરાબર ચૌદ. આપણે વાયની કિંમત જીરો મળી છે તો વાય બરાબર જીરો મૂકી દેવી, બરાબર ચૌદ. બે એક્સ ત્રણ ગુણ્યા જીરો કરો તો જીરો બરાબર ચૌદ. હવે જો બે એક્સમાંથી જીરો જાય તો બે એક્સ જ વધશે, બરાબર ચૌદ. બે ગુણાકારમાં આમ લઈ જાય તો ભાગાકારમાં, ચૌદ ભાગ્યા બે કરો તો આપણને કેટલા મળે છે? સાત મળે છે. તો વાયની આપણે એક્સની કિંમત કેટલી મળી? સાત. અને વાયની કિંમત જીરો જીરો મળે છે. તો આવી રીતે કોઈ પણ આદેશ આદેશની રીતે તમે દાખલો ગણી શકો. કોઈ પણ રીતનો આવો દાખલો હોય તો તમે ગણી શકો છો, બરોબર? ડ્રિચલ સુરેખ સમીકરણનો આ હતા દાખલા આદેશની રીતના. હજુ આપણે એક દાખલો લેવો છે જે અપૂર્ણાંક વાળો હોય છે, તો એને કઈ રીતે ગણો, તો ચાલો એને પણ આપણે જોઈએ. તો અહીં આપણી પાસે બીજો દાખલો છે, એને આપણે ગણવાનો પ્રયત્ન કરીએ. તો આપણી પાસે તમે જોઈ શકો છો આ રીતની રકમ છે. આ સમીકરણ એક છે અને આને આપણે સમીકરણ બે કહી દેવી. તો તમને એમ થતું હશે કે આ તો અપૂર્ણાંક વાળો દાખલો છે, તો આને કઈ રીતે આપણે ગણી શકીએ? તો મિત્રો ચિંતા નથી કરવાની, દાખલો ગણશું એટલે આવડી જશે. સૌ પ્રથમ હું અહીંયા ત્રણ ભાગ પાડી દઉં છું. કાં શા માટે? કારણ કે દાખલો થોડોક મોટો બનશે. પહેલા તો આપણે યાદ રાખવાનું, કોઈ પણ અપૂર્ણાંક વાળો દાખલો હોય તો એને આપણે સાદી રીતે બનાવી નાખવાનો. સાદી રીતે બનાવવા માટે આપણે અપૂર્ણાંકના જે છેદ છે એને દૂર કરવાના છે. તો પહેલા આપણે એ કરશું ને પછી આપણે ચલની કિંમત શોધશું. તો આ લખું અહીં સમીકરણ એક માટે, અહીં સમીકરણ એક માટે, સમીકરણ એક મારી પાસે આવું છે, ત્રણ એક્સ છેદમાં બે ઓછા પાંચ વાય છેદમાં ત્રણ બરાબર માઇનસ બે. હવે જો આના છેદ આપણે દૂર કરવા છે તો અહીંયા આપણે ચોકડી ગુણાકાર કરી નાખી, ત્રણ દુ છ, ત્રણ તરી નવ એક્સ, બે પંચા દસ વાય ઓછાના ઓછા બરાબર માઇનસ બે. આ છ ગુણ ભાગાકારમાં છે, આ બાજુ લઈ જવી તો ગુણાકારમાં, તો નવ એક્સ ઓછા દસ વાય માઇનસ બે ગુણ્યા છ, નવ એક્સ ઓછા દસ વાય, બે છ કેટલા થઈ જાય છે મિત્રો? બાર. તો આપણું સમીકરણ આ બની ગયું, તો આને કહી દઈએ સમીકરણ ત્રણ. એવી રીતે આપણે સમીકરણ બે ને આવી રીતે ફેરવવાનું છે. તો સમીકરણ બે આપણે લેતા, સમીકરણ બે માટે શું છે આપણી પાસે સમીકરણ? એક્સ ના છેદમાં ત્રણ વત્તા વાય ના છેદમાં બે બરાબર તેરના છેદમાં છ. આમાં આપણે ચોકડી ગુણાકાર લઈ લેવી, બે ગુણ્યા એક્સ, પેલા નીચેનો ગુણાકાર કરી નાખી, ત્રણ દુ છ, બે ગુણ્યા એક્સ બે એક્સ, ત્રણ ગુણ્યા વાય ત્રણ વાય વત્તાના વત્તા તેરના છેદમાં છ. હવે જો આ છ ભાગાકારમાં છે, આ બાજુ લઈ જાવી તો ગુણાકારમાં, નીચે નથી લખવું, આ બાજુ લખી નાખું. તો આપણી પાસે રકમ છે બે એક્સ વત્તા ત્રણ વાય તેરના છેદમાં છ. આ છ ભાગાકારમાં છે, આ બાજુ લઈ જાવ તો શું થઈ જાય છે? ગુણાકારમાં. તો તમને ખબર છે કે ભાગાકાર ને ગુણાકારમાં રકમ હોય તો છેદ ઉડાડી શકીએ, તો છ છ ઉડી જાય છે. તો બે એક્સ વત્તા ત્રણ વાય બરાબર તેર, આને કહી દેવી સમીકરણ ચાર. હજુ તો આપણને મિત્રો ખાલી શું મળે છે? સમીકરણ જ મળે છે. હજી આપણે આનો ઉકેલ શોધવાનો બાકી છે. આપણને એક આ સમીકરણ મળે છે અને એક આ સમીકરણ બને છે. બોલો હાલો, કોનામાં આપણે કર્તા બનાવશું? હા, આ સમીકરણ મને નાનું લાગે છે એટલે આપણે આ સમીકરણમાં કર્તા બનાવી, એટલે કે સમીકરણ ફરીથી લખશું ચાર માટે. આપણી પાસે રકમ છે બે એક્સ વત્તા ત્રણ વાય બરાબર તેર. એક્સ ને કર્તા બનાવવો છે તો ત્રણ વાય ને આમ લઈ જવી તો ઓછા ત્રણ વાય થઈ જાય. બે ગુણાકારમાં છે, આ બાજુ લઈ જવી તો કેવા થઈ જશે? ભાગાકારમાં. તો તેર વાય નહીં, તેર ઓછા ત્રણ વાય છેદમાં બે. આ આપણને મળી ગઈ એક્સ ની કિંમત. તો સમીકરણ ચારમાં કર્તા બનાવ્યું તો આપણે કિંમત કેમાં મૂકશું? ત્રણમાં. એક્સ ની કિંમત સમીકરણ ત્રણમાં મૂકતા, એક્સ ની કિંમત સમીકરણ ત્રણમાં મૂકતા, સમીકરણ ત્રણ આપણી પાસે શું છે? નવ એક્સ ઓછા દસ વાય બરાબર માઇનસ બાર. એક્સ બરાબર આપણે મૂકી દેવી આ એક્સ બરાબર તેર ઓછા ત્રણ વાય છેદમાં બે છે, ઓછા દસ વાય બરાબર માઇનસ બાર આપણી પાસે છે. હાલો, તેર નવા કેટલા થઈ જાય? એકસો ને સત્તર. ત્રણ નવા સત્યાવીસ વાય વત્તે ઓછે ઓછા ઓછા દસ વાય, પણ છેદમાંની રકમમાં બે છે તો મૂકવા પડશે, બરાબર માઇનસ બાર.
ચાલો, બે ભાગાકારમાં છે. આ કઈનું હોય તો શું હોય મિત્રો? એક તો હોય તે ક્રોસ ગુણાકાર કરવો પડશે. એક અહીંયા, બે અહીંયા જશે. એક આ રકમ સાથે ગુણાય તો એ જ રકમ આવશે, એમાં કોઈ ફેરફાર થશે નહીં. પરંતુ દસ દુ કેવા થઈ જાય? વીસ વાય અને બે એકા બે બરાબર માઇનસ બાર. તમને એવું થતું હોય, સાહેબ આ તમે કઈ રીતે સાદુરૂપ આપો? જો સાદુરૂપ ના આવડતું હોય મિત્રો, તો હું સમીકરણ વાળો મારો જે લેક્ચર છે તમે જોશો તો તમને સાદુરૂપ આપતા પણ ઈ આવડી જશે. અને જો એમાં પણ ન ખબર પડે તો આપણે અલગથી એક લેક્ચર બનાવશું. તો હવે બે ભાગાકારમાં છે, આ બાજુ લઈ જઈશું તો શું થશે? ગુણાકારમાં આવી જશે. તો અહીંયા લખીએ આપણે એકસો સત્તર ઓછા સત્યાવીસ વાય ઓછા દસ વાય બરાબર બે ભાગાકાર, તો આમ જઈ તો ગુણાકાર બાર દુ ચોવીસ, પણ કેવા ઓછા જ રહેશે. હવે આમાં પાછું સાદું રૂપ આપવાનું છે. એકસો સત્તર વત્તા આ બાજુ લઈ જવી, પેલા ઓછે ઓછે વત્તા સત્યાવીસ ને દસ કેટલા થઈ જશે? એ સત્યાવીસ ને દસ ને વીસ છે, સોરી અહીંયા વીસ લખવાના છે. સત્યાવીસ ને વીસ થઈ જશે સુડતાલીસ, પણ કેવા માઇનસ, મોટી રકમની નિશાની આપણે મૂકવી પડે. એકસો સત્તર ને આમ લઈ જઈએ તો માઇનસ ચોવીસ ઓછા એકસો ને સત્તર, માઇનસ સુડતાલીસ ઓછે ઓછે વત્તા એકસો સત્તરમાં ચોવીસ નાખો તો કેટલા વધે? એકસો ને એકતાલીસ, પણ કેવા આવે? ઓછા આવશે. કેવા આવશે? ઓછા આવશે. એવું લાગે કઈ સરવાળો આપણે આમ કરી નાખવાનું, એમાં કઈ થઈ ના જાય. સાત ને ત્રણ કેટલા થઈ જાય? અગિયાર. અગિયાર નો એકડો વધી પડી એક, ચાર એક, હા બરોબર એટલા જ આવે છે. મોઢે પણ આવા સરવાળા થઈ જાય, કરવાની કોઈ જરૂર હોતી નથી. માઇનસ સુડતાલીસ ગુણાકારમાં આ બાજુ લઈ જાય તો કેવા આવે? ભાગાકારમાં. અહીંયા આપણે વાય આની સાથે લખવાનો રહી ગયો છે, લખી નાખી. ચાલો આને લઈ જઈએ આપણે ભાગાકારમાં. હાલો માઇનસ એકસો એકતાલીસ ભાગ્યા માઇનસ સુડતાલીસ કરો તો કેટલા જવાબ આવે? ત્રણ જવાબ આવે મિત્રો. એટલું તો આપણને ખબર જ હોય, નો ખબર હોય તો ભાગાકાર તમે કરી શકો છો. વાય બરાબર આપણને મિત્રો કેટલી કિંમત મળી જાય છે? ત્રણ કિંમત મળે છે. હજુ આપણે એક્સ ની કિંમત શોધવાની બાકી છે, તો એક્સ ની કિંમત શોધવા માટે આપણે એક આ એક્સ વાય બરાબરની કિંમત કોઈ પણ સમીકરણમાં તમે મૂકી શકો છો. આ સમીકરણમાં મૂકી શકો, આ સમીકરણમાં મૂકી શકો, આમાંય મૂકી શકો. મને આ નાનું લાગે છે એટલે હું આમાં જ મૂકું છું. તો વાય ની કિંમત સમીકરણ ચારમાં મૂકતા, વાય ની કિંમત સમીકરણ ચારમાં મૂકતા, સમીકરણ ચાર શું છે? બે એક્સ વત્તા ત્રણ વાય બરાબર તેર. બે એક્સ વત્તા ત્રણ વાય બરાબર તેર. વાય બરાબર કેટલા છે? ત્રણ બરાબર તેર.
ત્રણ તરી નવ બરાબર તેર. આ વત્તા નવ આ બાજુ લઈ જઈએ તો કેવા થઈ જાય? ઓછા નવ. બે એક્સ, તેરમાંથી નવ જાય તો ચાર. બે ગુણાકારમાં આ લઈ જઈએ તો કેવા આવશે? ભાગાકારમાં. એક્સ બરાબર ચાર ભાગ્યા બે કરી તો બે, તો એક્સ ની કિંમત મને કેટલી મળે છે? બે મળે છે. દાખલો અઘરો નથી, થોડોક લાંબો છે, તમે ગણશો એટલે તમને પણ આવડી જશે. તો આ હતી મિત્રો આદેશની રીત. થોડાક દાખલા હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, એમાં તમે ગણજો અને ટ્રાય કરજો, તમને આવડી જશે. આપણે બીજો પણ આપણે લેક્ચર લઈને આવવાના છીએ આદેશની રીતનો. તો અહીં સુધી આપણે અત્યારે રાખીએ છીએ. જો વિડીયોમાં મજા આવી હોય તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. તો ચાલો બાય, જય હિન્દ, જય ભારત.